Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways.
Finally મિત્રો, આપણે જે 2 દિવસ પહેલાં પગપાળા જવાની વાત કરેલી અને કોર્ટથી નીકળી ગયા. તમે જોઈ શકો છો, આગળ અરણેજ પહોંચી ગયા છે. અને આ છે જે ટ્રેક્ટર છે અમારા સંઘ, તમે જોઈ શકો છો છે. આ ટ્રેક્ટર છે અને આગળનું ટ્રેક્ટર. આ બધું બધા બેઠા છે, બધા સેવાવાળા માણસો છે. અરણેજ ગામ છે તો. અને આ બાજુ બધા વડીલો બેઠા છે, જે બધા આવ્યા છે સાથે, તે બધા છે આયોજક કરવાવાળા બધા. કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો મિત્રો, અને લાઈક કોમેન્ટ કરી દેજો. તો બધા અત્યારે નાસ્તો કરવા આવી ગયા છે બધા. આ બાજુ બધા ખમણવાળી ફફડાઈ છે, જોઈ લો. આ બાજુ આ કાભાઈ છે. આ જો, આ કઈ માપે મેળે રીત નથી કઈ, તમે જોઈ શકો છો. આ છે અને આ છે, જો બેને હરખા છે. આ ઉભડા પગે છે અને આ ઊભા ઊભા છે, જોઈ લો. એટલે એ ના હું લઉં, તમે લઈ લો. હા, લઈ આપણે પછી. આ બાજુ જેઠાલાલ છે, જોઈ લો, બેઠા છે. અને આ બાજુ આ જો છે. આ એવા આ તે ત્યાં ગયા એમના જમાઈ એ જતા રહ્યા આમ. તમે જોઈ શકો છો, આ બાજુ અમારા ભાભી બેઠા છે નાસ્તો કરવા, અને આ બાજુ અમારા પોપુલિયું, આ બાજુ જેઠાલાલ છે, રીવુબેન છે, આ બાજુ સુરેશ છે, એમના વાઈફ છે, અમારા સિસ્ટર છે, અને આ એમનો સન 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 સન. તો ચલો, બ્લોગ કન્ટિન્યુ બ્લોગમાં બને. તો ફાઇનલી મિત્રો, આપણે માતાજીનો રથ ચલાવવા આવી ગયા છે ગાડીમાં. તમે જોઈ શકો છો, પાછળ ખોડિયારમાં બેઠા છે અને આપણે ગાડી ચલાવ્યા છીએ. અને આ બાજુ આપણે ઢીંગલા. લે પકડ બેટા, કેમેરા આગળ હાથ ના રાખે. મને લેવાનો.
તો ફાઇનલ મિત્રો, આપણે માતાજીનો રથ ચલાવીએ છીએ, તમે જોઈ શકો છો. તો ધીરે ધીરે આપણે જઈએ છીએ આગળ. ચલો, બ્લોગ કન્ટિન્યુ, બ્લોગમાં બનાવી લેજો. દર્શન પણ કરી લેજો તમે. તો ફાઇનલ મિત્રો, અમે અત્યારે અરણેજથી નીકળી ગયા છીએ. આ બ્રિજ નીચે પહોંચી ગયા, તમે જોઈ શકો છો. અને આ બાજુ કમ્પ્લીટ માતાજીનો રથ લઈને જઈએ છીએ આપણે. ચલો, બ્લોગ કન્ટિન્યુ.
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways.
Finally મિત્રો, અમે બધા આવી ગયા છીએ અત્યારે. કયું ગામ આપણે?
ફેદરા.
ફેદરા પહોંચી શકો. સંઘ પણ આ પહોંચી ગયો છે. રિઝલ્ટ જોરદાર આવો, બાકી કેવું પડે. અને સંઘ અને પાછળ ચાલીને આવે છે આ બાજુ. અને આપણો કંઈક આ સારથી છે અને સારથીનો આંકનાર રોહિત છે, તમે જોઈ શકો છો. તો ચલો, આપણે હવે આગળ જઈને બ્લોગ કન્ટિન્યુ, બ્લોગમાં બનાવી. તો ફાઇનલ મિત્રો, અમે ભાણાના ગેરેજ આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે અત્યારે ભાણભાઈ આમંત્રણ આપેલું છે અમને કે ગેરેજ આવજો. તો અત્યારે ભાણભાઈના ગેરેજ આવી ગયા છે. પહેલાં કોઠમાં હતા અને અત્યારે એમને ફેદરામાં ગેરેજ કરી દીધું હોય. એમને ચા પાણીનો આગ્રહ હતો એટલે અમે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ ભાણભાઈનું ગેરેજ છે અને આ ભાઈ આપણા ભાણભાઈ છે. શું ભાઈ, મજામાં? અત્યારે તમે જોઈ લો. અને ક્યાંય પણ ગમે ત્યારે કોઈ પ્રોબ્લેમ હોય ફેદરા રોડ ઉપર તો ભાણભાઈનું આ ગેરેજ છે, આવી જજો. આપણું નામ દેજો, રોહિતભાઈ કોટના કહેજો, એટલે તમને ખૂબ સારું કામ કરી આપવામાં આવશે. તો બ્લોગ કન્ટિન્યુ, બ્લોગમાં બને રહેજો મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે હવે ઉતારાનો ટાઈમ થઈ ગયો છે અને પબ્લિક બધું ચાલતા ચાલતા ઉતાર, જ્યાં નાઇટ રોકાવાનું છે ત્યાં પહોંચવાનું છે. તમે જોઈ શકો છો, ધીરે ધીરે પબ્લિક બધું આવે છે અને આપણે રથ આપી દીધું છે ભાઈબંધને, એ લઈને આવે છે. આપણે જઈએ ઉતારે, થોડું કામ છે એટલા માટે. તો બ્લોગ કન્ટિન્યુ છે. નાઇટમાં આપણે બ્લોગને બધું બતાવીને પછી એન્ડ આપવાનું છે. બ્લોગ કન્ટિન્યુ, બ્લોગમાં બને રહેજો અને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં કોમેન્ટ જરૂરથી કરજો. જય ખોડિયારમાં. તમે જોઈ શકો છો, આ બાજુ બધા છે, ચાલીને આવે છે. જય!
જોઈ શકો છો, બધા ભાઈ બધા ચાલીને આવે છે. આ બધા આ બાજુ છે બધા. તો ચલો, આપણે જે છે સીધા ઉતારે અને પછી રાત્રે આપણે જમવાનું તૈયાર કરાવીએ છીએ. અને મિત્રો, આપણે હરિપુરાના પાટીએ પહોંચી ગયા છીએ. આ બાજુ સંઘ પણ આવી ગયો છે. હવે ચાલવાવાળા થોડા પાછળ છે. આ બાજુ અમારા મોટા બધા બેઠા છે. આ બાજુ મંદિર છે બાપા સીતારામ. આ બાજુ રસોઈનું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો, બધું કટિંગ કામ ચાલુ છે. અને આ બાજુ અમિત પણ ચાલુ છે અને આ બાજુ બધા ચાલવાવાળા બધા આરામ કરે છે. બધા આરામ કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. આ માતાજીનો રથ આવી ગયો, તમે જોઈ શકો છો. આપણે રથ ચલાવતા હતા, પણ હવે આ ભાઈ આવી ગયા છે રથ ચલાવવાવાળા અને રથ પણ આવી ગયો છે હવે. તો ચલો, બ્લોગ કન્ટિન્યુ. ચલો, મળીએ છીએ જમવાના ટાઈમે. અમિતભાઈ, આ બાજુ અમિતભાઈ રસોઈ બનાવે છે. તો ફાઇનલ મિત્રો, અત્યારે આરતી થઈ રહી છે, તમે જોઈ શકો છો અત્યારે. અત્યારે આરતી થઈ રહી છે. હવે જમવાનો ટાઈમ થાય એટલે જમીને પછી આપણે બ્લોગને અહીંથી એન્ડ આપીએ છીએ. તો બ્લોગમાં બનાવી રહેજો અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી નાખજો મિત્રો. તમે જોઈ શકો છો આ બાજુ અમારા
મને તો કરો ગાઈસ.
તો અમારા બેન કો કે ભાભી કો, હાય ગાઈસ વાળા છે, એ પણ ચાલીને આવે, થાકીને ઢોંસ થઈ ગયા છે. તમે જોઈ શકો છો. ફાઇનલ મિત્રો, ડિક્લેર થઈ ગયું છે દાળ બાટી બનાવવાની. તમે જોઈ શકો છો, દાળ બાટીનું કામકાજ ચાલુ હોય અને વિડીયોને અહીંયાથી આપણે એન્ડ આપીએ છીએ, કારણ કે હવે બહુ લાંબો થઈ જશે. એટલે મળીએ હવે કાલ સવારમાં. ગુડ નાઇટ, જય મોગલમાં, જય મોગલ, રાધે રાધે, જય ખોડિયારમાં. ચલો મળીએ. આપણા સબસ્ક્રાઈબર છે આ ભાઈ.